હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું AnupMehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને લોકોને અમુક એવી વસ્તુઓ બતાવવાનો છું, એવી વસ્તુઓ વિશે જણાવવાનો છું કે જેને આપણે રોજબરોજના વ્યવહારમાં ખાવામાં તો ઉપયોગ કરીએ જ છીએ, પણ આ વસ્તુઓને ક્યારેય પણ બીજી વાર કે વધારે વાર ગરમ કરીને ન ખાવી જોઈએ, તેનાથી શરીરને ભયંકર નુકસાન થઈ શકે છે. કઈ કઈ છે તે વસ્તુઓ, ચાલો જણાવી દઉં. મિત્રો, સૌથી પહેલાં તો વાત કરવા જાઉં તો આપણા ઘરમાં દાળની સાથે બનતા ભાત. જી હા મિત્રો, આપણે જે ઘરમાં ભાત બનાવીએ છીએ તેને એકવાર તમે બનાવી લો છો ત્યારબાદ ઠંડા થઈ જાય છે, પછી ધીમે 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 તેમાં બેક્ટેરિયાની માત્રા છે તે વધવા લાગે છે. હવે આ બેક્ટેરિયાની માત્રા વધતી જાય છે અને તમે તેને 2-3 કલાક પછી જો ફરીથી ગરમ કરી અને ખાવામાં ઉપયોગમાં લેવા માંગો છો તો બની શકે કે તમે ગરમ કરો છો ત્યારે તેમાં રહેલા બેક્ટેરિયા છે તે પૂરેપૂરી રીતે મરતા નથી અને તમે હવે આવા ભાતને જ્યારે ખાઓ છો ત્યારે તમને લોકોને ફૂડ પોઈઝનિંગ થવાની પૂરેપૂરી શક્યતાઓ રહે છે. માટે ભાતને ક્યારેય પણ બીજી વાર ગરમ કરીને અથવા તો વાસી રહેલા ભાત છે તેને ન જ ખાવા જોઈએ. બીજી એવી કઈ વસ્તુ છે તો એ પણ જણાવી દઉં મિત્રો તમને. આપણે કોઈ પણ વસ્તુમાં જ્યારે આપણે કોઈ પણ વસ્તુને તેલમાં તળીએ છીએ, ફ્રાય કરીએ છીએ, ડીપ ફ્રાય કરીએ છીએ, પછી આ તેલનો ઉપયોગ બીજી વાર આપણે ન કરવો જોઈએ. કારણ કે તેલને વધારે જ્યારે ગરમ કરો છો ને ત્યારબાદ બીજી વાર તેમાં કોઈ પણ વસ્તુ તમે જ્યારે તળો છો ત્યારે તે તેલમાં ટ્રાન્સફેટનું નિર્માણ થાય છે. હવે આ ટ્રાન્સફેટ એ એવી વસ્તુ છે કે જે આપણા શરીર માટે નુકસાનકારક છે, આપણા હૃદય માટે તો ખૂબ વધારે નુકસાનકારક છે અને બેડ કોલેસ્ટ્રોલમાં તે ખૂબ ઝડપથી અને વધારે માત્રામાં વધારો કરે છે. ત્રીજી વસ્તુની વાત કરવા જાઉં તો એ છે મશરૂમ. મિત્રો, મશરૂમમાં પ્રોટીનની માત્રા ખૂબ જ વધારે રહેલી હોય છે અને એટલા માટે મશરૂમને પણ વારંવાર જો તમે ગરમ કરશો તો તેના પ્રોટીનની માત્રામાં ચેન્જીસ થશે અને તે પણ આપણા શરીર માટે નુકસાનકારક છે. ચોથી વસ્તુ છે બટેટાનું શાક. જી હા મિત્રો, બટેટાનું શાક છે તેનું પણ કંઈક આવું જ છે. તેને પણ એકવાર ગરમ કરી લીધા બાદ વાસી અથવા બીજી વાર ગરમ કરી અને બટેટાનું શાક પણ ન ખાવું જોઈએ, તે પણ આપણા શરીર માટે ખૂબ જ વધારે નુકસાનકારક છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.